નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 9 વિષય Gujarati દ્વિતીય ભાષાનું કાવ્ય નંબર 20 હરિ આવોને, આ કાવ્યના પ્રશ્નોના જવાબ જોવાના છે. એના પ્રશ્નોના જવાબમાં સૌથી પહેલાં સ્વાધ્યાયમાં આપણે પહેલો પ્રશ્ન જોઈશું. પ્રશ્ન 1, પ્રશ્નની નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ખરાની નિશાની કરો. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આગળ પહેલો જે પ્રશ્ન છે કે ભગવાન માટે ભક્ત આંગણાને કેવી રીતે શોભાવશે, તો અહીંયા જે ઓપ્શન આપેલા છે એમાં જે રીતે ઓપ્શન લખ્યા છે ને, તો એ રીતે પ્રશ્ન કેવો હોવો જોઈએ કે ભગવાન માટે ભક્ત આંગણામાં શું કરવા માંગે છે, તો આપણે આ ઓપ્શન યોગ્ય રીતે લખી શકીએ છીએ કે એ રંગોળી દોરવા માંગે છે, બી ફૂલો વેરવા માંગે છે, સી રેતી પથરાવવા માંગે છે અને ડી પાંદડા વેરવા માંગે છે. બરાબર ને? તો આ રીતે જે પ્રશ્ન લખેલો છે કે ભગવાન માટે ભક્ત આંગણાને કેવી રીતે શોભાવશે, તો ઓપ્શન કેવી રીતે આવવા જોઈએ કે એ રંગોળી દોરીને, બી ફૂલો વેરીને, સી રેતી પાથરીને, ડી પાંદડા વેરીને. તો આપણે અહીંયા આગળ યોગ્ય રીતે જવાબને લખી શકીએ છીએ. તો પ્રશ્ન 1 જે છે એને આપણે જે રીતે પૂછ્યો છે ને એ રીતે આપણે એને જવાબ લખીશું. તો જવાબ જોઈએ કે ભગવાન માટે ભક્ત આંગણાને ફૂલો વેરીને શોભાવશે, તો જવાબ આવશે બી. તો વિદ્યાર્થી મિત્રો, પ્રશ્નને જ્યારે આપણે વાંચીએ છીએ તો એના જ અનુસંધાનમાં આપણે જવાબ લખવાનો રહે છે. તો આ રીતે આપણે જવાબ લખીશું. 2, આ લોકગીતમાં હરિને ભોજનમાં શું આપવાનું કહેવાયું છે? એ લાપસી, બી ખમણ, સી કઢિયાલા દૂધ, ડી શીરો. તો જવાબ જોઈએ, આ લોકગીતમાં હરિને ભોજનમાં લાપસી આપવાનું કહેવાયું છે, એટલે જવાબ આવશે એ. 3, આ કાવ્યમાં કઈ રમતનો ઉલ્લેખ થયો છે? એ કબડ્ડી, બી ખોખો, સી સોગઠા, ડી ક્રિકેટ. તો જવાબ જોઈએ, આ કાવ્યમાં સોગઠાની રમતનો ઉલ્લેખ થયો છે, એટલે જવાબ આવશે સી. 4, હરિને સૂવા બેસવા માટે કઈ વ્યવસ્થા નીચેનામાંથી કરવામાં આવી નથી? તો એ ઢોલિયાની, બી હિંડોળાની, સી ખાટની, ડી બાજટની. તો જવાબ જોઈએ, હરિને સૂવા બેસવા માટે બાજટની વ્યવસ્થા કરવામાં આવી નથી, એટલે જવાબ આવશે ડી. પ્રશ્ન નંબર 2 જોઈએ, નીચેના પ્રશ્નોના 2-3 વાક્યમાં ઉત્તર લખો. તો એમાં પહેલો પ્રશ્ન છે, હરિને ભોજનમાં શું શું પીરસવામાં આવશે તે જણાવો.
તો જવાબ જોઈએ. ભક્ત ભગવાનને ભોજનમાં લાપસી અને કઢિયેલા દૂધ આપશે, એટલે કે ઉકાળેલું દૂધ આપશે. તે મુખવાસમાં એલચી અને પાનના બીડા આપશે. 2. શેરીને વાડીને સજ્જ શા માટે કરવામાં આવે છે? જવાબ, ભક્ત ભગવાનને પોતાને ઘેર પધારવાનું નિમંત્રણ આપે છે તે માટે તે શેરીની સફાઈ કરાવે છે અને આંગણામાં ફૂલ વેરે છે. આગળનો પ્રશ્ન જોઈએ. પ્રશ્ન નંબર 3, નીચેના પ્રશ્નનો સવિસ્તાર ઉત્તર લખો. પ્રશ્ન 1, ભક્ત ભગવાનને શું શું આપવાની તૈયારી બતાવે છે તે ગીતના આધારે લખો. તો જવાબ જોઈએ. ભક્તને ભગવાન પ્રત્યે પ્રેમ છે એટલે તે ભગવાનનો સત્કાર કરવા ખૂબ રાજી છે. તે કહે છે કે ભગવાન પોતાને ઘેર પધારે તો તે તેમની સુંદર આગતા સ્વાગતા કરે. તે શેરી વડાવી સજાવે, આંગણામાં ફૂલ વેરે, ભગવાનને મેડીએ ઉતારો આપે. તે ભગવાનને દાડમનું દાંતન અને કરણની ચીપ આપે. તે ભગવાનને ભોજનમાં લાપસી અને કઢિયેલ દૂધ આપે. મુખવાસમાં એલચી અને પાનના બીડા આપે. તે ભગવાનને રમવા માટે સોગઠાની રમત આપે, પોઢવા માટે ઢોલિયો અને ઝૂલવા માટે હિંડોળા ખાટ આપે. આમ ભક્ત ભગવાનના સ્વાગતમાં કોઈ કચાશ રાખશે નહીં. વિદ્યાર્થી મિત્રો, અહીંયા થોડા વધારાના પ્રશ્નો રજૂ કરેલા છે જે તમને પરીક્ષામાં પૂછી શકે છે. પ્રશ્ન નંબર 1, હરિ આવોને કાવ્યમાં કઈ કઈ દૈનિક ક્રિયાઓ દર્શાવાઈ છે? દૈનિક એટલે રોજબરોજની. જવાબ જોઈએ. હરિ આવોને કાવ્યમાં દાંતણની, નહાવાની, ભોજનની તેમજ સૂવાની દૈનિક ક્રિયાઓ દર્શાવાઈ છે. મુખવાસ અને રમતગમતની ક્રિયાઓ પણ દર્શાવાઈ છે. 2. હરિને શાનું દાંતણ આપવામાં આવશે? તો જવાબ જોઈએ. હરિને દાડમનું દાંતણ આપવામાં આવશે. 3. ભક્ત કોને પોતાને ઘેર પધારવાનું નિમંત્રણ આપે છે? તો જવાબ જોઈએ. ભક્ત હરિને પોતાને ઘેર પધારવાનું નિમંત્રણ આપે છે. 4. હરિને મુખવાસમાં શું આપવામાં આવશે? જવાબ, હરિને મુખવાસમાં એલચી અને પાનના બીડા આપવામાં આવશે. 5. ભક્ત હરિને કેવું દૂધ આપશે? જવાબ, ભક્ત હરિને કઢિયેલ દૂધ આપશે, એટલે કે ઉકાળેલું દૂધ આપશે. તો વિદ્યાર્થી મિત્રો, આશા છે કે તમને આ વિડીયો પસંદ આવ્યો હશે. ધન્યવાદ.